હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણો કાયમનો જે આજ પર રાબેતા મુજબનો વીડિયો હોય એવી રીતનો આજ પણ ચાલુ થઈ ગયો ને આજ તો થયો હાંજથી, હાંજના 7:30 વાગ્યાથી વીડિયો ચાલુ, કે ઓલો વીડિયો પૂરો થયો ત્યારથી જ આ વીડિયો પાછો શરૂઆત થઈ ગઈ. એટલે આગળ હું નાહી ધોવે અને ધૂપ દીવા કર્યા ને એ બસ મારે હાંજના વ્યારાની તૈયારી કરવી. વ્યારામાં હે ને આજ બપોરના હે ને હવારે 10ક વાગે ખાધું ને બધાને જરાક મોડું થઈ ગયું હતું આજ હવારે હીરા આવવાનું. તે 10ક વાગે ખાધું હતું તે ડુંગળી બટેટાનું શાક પણ પડ્યું ને રોટલાય પણ પડ્યા. તે ઓલા બે કે આજ મોડું ખાધું હતું ને તે બહુ કંઈ ભૂખ નથી કે તે થોડું થોડું ખાવું. તે આજ ગરવાના ભજીયા કરવાનો વિચાર હે, તે એ કરવાનું હે ને આગળ બસ હું નાહી આવી ને ધૂપ દીવાય પણ કરી લીધા હતી. હે વાલો જરાક તબેલામાં ઘૂમરો મારતી આવા, પાછી ધવાડી કરી હતી, થઈ કે નથી થઈ કે કામ હે એ ઓલું કરેલા. અને હગો દૂધ દેવા ગયો તો તે દૂધ દેને આગળ આવ્યો અને લાખાને કંઈક ગામમાં કામ હતું તે ગામમાં ગયો ને અમારે વ્યારાન કરવાનું હે. અને હગો જ્યાં બેઠો બેઠો ફોન જોવે. હગા હાલે ને ફોન વાળી મારે કોપીરાઇટ આવી. હગો જ્યાં બેહેન ફોન જોવે હે ને, હાલે ફોન વાળી. ને તબેલામાં ધૂપ દીવા અગરબત્તીઓ બારોબાર થાય અને દીવો ત્યાં વાવડો બહુ હોય ને તે આ ન રીએ, એવા હાટું દીવો આ ન કરીએ ને આજે ઓય એક કેન આ પડ્યું, હું કા કેન કાં નાખે એવા. જો કાંઈ એમ આ અગરબત્તી પણ આવે ગયું. અને તબેલો અસલનો ધોવાઈ કરે ને રૂપારો ફૂલ ફટાક જેવું થઈ ગયું હટાણે ત્યાં. ને લાઇટું ચાલુ થઈ ગયું. હાલો હું જરાક પાછળનો કેમેરો કરે દેખાડે. તો જો એણી હે ને બધા એની નાખી દીધું, મગના ડારાની નિરણ કરી દીધી. ને મેં હે ને ઘહે ઘહે નવરાવ્યું ને તે ઓલા હાથીએથી ઘહે નવરાવ્યું ને તે હું આખી ભીંજાઈ ગઈ હતી ને એટલે બસ પાછી નાવા અટાણે પાછું ઈ નાવા જવું પડ્યું કે આણી નવરાવીએ ને એટલે આપણે ભરાઈ રહીએ આખાઈ. અટાણે તો કાંઈ સાણનો દાગ નેત, પણ હવાર થાહે ને તો કાંઈ કોરી નહીં રહીએ એવી સંદાઈ પડી છે આખી. પણ આ તરું પ્લેટફોર્મ ભરાય ને એટલે બસ ભરાઈ જ રહીએ, એટલે એ થાય ને ધવાડી તો જો ઢગલો થઈ ગયો પણ ધવાડી ને જ થઈ. એટલે આ ધવાડી કરીએ ને તો અંદર આવે, એટલે કોઈ મસર કે હોય તો ભાગી જાય એવા હાટું નહીં. જો એવા હા બધી મસ્તાનથી ખાઈ લી હે અને આરામ ફરમાવી આખી રાતનો. ને આ પાડિયાની હે ને એની પણ નાખી દઈએ, હેઠું જ નાખી દઈએ.
એટલે એ પણ અસલનો ધોવાઈ ગયો હોય ને તબેલો તે રૂપારું ખાઈ લઈએ. અને જો અટાણે તો હે ને આપણી એવી રૂપારી નવરાવી હોય ને તે જગ જગ્યારા મારે. જો સીટલો ભરીએ તો લોહી નીકળે એવી થઈ ગયું. કંઈ ઊભા ઊભા ખાવું હોય તો કે કંઈ તાણ તો પડતી ને. અને એક દી હે ને એક કોમેન્ટ હતી કે તમે ચંદ પૈસા હાટું, હિન્દીમાં કોમેન્ટ હતી કે તમે થોડા પૈસા હાટું થઈને ભીહુંને ઇન્જેક્શન મારી, અમારી એક પણ ભીંને ઇન્જેક્શન નથી લાગતું. આખે આખી ભીહું હાથથી પનાય, બે ત્રણ ભીહું પાડિયાવાળી હે અને બાકીની બધી એકો એક ભીં હાથેથી હાથવાળી હે. એટલે હે ને તમે પહેલાં જોવો, વીડિયો આખો જોવો અને પછી કોમેન્ટ કરો. એટલે પહેલાં જોવે લેવાય કે અમે દોતા હોય, ઝાડ તળા વીડિયો ચાલુ હોય, અમારી એકય ભીંની તો ભીંને જો હુયો લાગતો હોય ને તો ભીંને માથે એટલું લોહી જ ન હોય એક ફેરે ત્યાં. અને આ ભીં મારે હાથવાળી હે, એ દુબરી હે પણ મારા હાથવાળી હે. એટલે આપણી હે ને ખાલી ખોટી કોમેન્ટ કરવી ને જોયા જાણ્યા વગરની, એ પણ ખોટું હે કે તમે હુયાવાળું દૂધ ખવડાવો તો છોકરાઓને કેન્સર થાય. ભાઈ, અમારા તબેલામાં હુયો લાગતો જ નથી એકેય ભીહુંને, ને તમારા પાસે બોટલ કે ને તો હુયો લાગતો. ખાલી ખોટી આપણી કોમેન્ટ કરી દેવી જોયા સાયા વગરની આખી આખી ભીહું. તમારે જો જોવો જોઈએ આખો વીડિયો તો કાલના વિડીયોમાં કોમેન્ટ કરજો કે બધા બફેલો મિલ્કિંગનો સ્ટાર્ટિંગથી એન્ડ સુધીનો આખો મિલ્કિંગનો જ વીડિયો આવવો જોઈએ, તો આખો વીડિયો એ જ આવીએ. પહેલાં જોવે લેવાનો આખો વીડિયો ને પછી કોમેન્ટ કરવાની. અને આ ભાઈવાળી ગાય હે ને એ કાલે ભરાઈ જવાની હે, એની દે દીધી તે એ કાલે ભરાઈ જાહે, એને કાલે લઈ જવાના હે. કે અમારે ગાયનું દૂધ ભરવામાં કંઈ ઉપયોગ ન આવે અને ખાવામાં પણ અમે તો બેમાંથી કંઈ ખાતા નથી ને લાખો એક ખાય તી એક હાટું ગાયનું ન રાખીએ. પછી સામા બહુ હમણાં ગાયનો કોઈ દી બહુ ઓછું, અમે પહેલેથી જ ગાયનું નથી ખાતા, એટલે ખાવામાં હમણાં ભીંનો જ મેળ આવે. એટલે હે ને એવા હાટું થઈને અમારે કંઈ ઓલું નહોતું ને. પછી ભાઈ હે ને બે, એક અમારે ઘેર ગૌ હે એ મારા બાપુની વાડી હે એ અને એક આ, એ બે પણ એની ગીરમાં આપી દીધી ને સારી કિંમતે આવે ગઈ ને. હવે કિંમત તો કંઈ જરૂરી નહોતી, પણ વધારે એની બિસાડાને એવું હતું કે જેટલી સુખી થાય ને એટલે ઈવે ઠેકાણે મારે દેવી, એટલે એની હે ને આ હારે ઠેકાણું જોવે અને ત્યાં દીધી એટલે સારું હેખણી થાય અને માતાજી એની બહુ સુખ શાંતિ આપે ને સારી જિંદગી જીવવા દે એવી આપણે ભગવાન પાસે પ્રે કરીએ. તો સારું એવી એની ખાવા દઈએ અને આપણા ખાવાની તૈયારી કરીએ. હે ને હું ત્યાં બેઠી બેઠી હે ને ભજીયાનું ડોરણ કરતી હતી ને તે કરી લીધું ને વા તેલ પણ મૂકી દીધું. તે તેલ થાય ને તો વાટ જોવે નાની આ બેઠી કે ઢોરનું ને કરી લઈએ ને તો અટાણે થોડોક થાકોડો લાગે, આખો દી થઈ જાય એટલે. એટલે એવું હોય કે અટાણે તો એ હે ને પાક આવે જાય, એટલે આ હું બેઠી ને થાકી ગઈ. અને આજ છે ને આયુષ, એના બાપુ હે ને આયુષને હોસ્ટેલિંગ હતા અને હોસ્ટેલિંગ હતા ને તે આયુષ હે ને થાળી વાટકો લઈને જમવા જતો હતો, ધોળે ધોળે જતો હતો, વાહે રેગો હે ને રૂમના છોકરા નીકળે ગયા હે, ભાઈ વાહે રેગો હે ને તે કે ધોળે ધોળે જતો હતો ને એવો રૂપારો થઈ ગયો, ધોરો ધોરો થઈ ગયો ને જરાક ઠાવકો થઈ ગયો એ કે. અને એના પગું તો કે એવા રાતા રાતા થઈ ગયા હતા વાહેથી કે મેં ધોળે ઉઘાડે પગે ધોળે જતો હતો ને તે કે મેં દેખ્યો નથી કે, પણ હું તો નહોતી ગઈ, હું ગઈ હોત ને તો હું તો સહકો કરી લેત કે આયુષ, પણ હે ને આપણે ન બોલવા દઈએ અને વધારે આપણે ગા રાખીએ ને તો ન ઓલું કરે. એટલે પછી હું નહોતી ગઈ. મેં હે ને તેના પપ્પાની ડોક્યુમેન્ટના કામ હતા ને એટલે એના પપ્પા ગયા હતા, નકર એ પણ ન જાય. એને હાઈ ઘરે હું ગમે એ તો એના પપ્પાને દેખાતો હતો, નહોતો દેખ્યો ને, એનું ધ્યાન નહોતું. આ દેખતો હતો એને, પણ આયુષ એના બાપુ નહોતા દીઠા. એ તો ખુશ છે કે એકદમ અહીં હેપી હતો, એ કે થોડો થોડો જતો હતો ત્યાં આપણે એના ચહેરા ઉપરથી આપણે એને ઓળખેતા જઈએ. બાકી તો હે ને આહે પાહે સારું ભણતર હોય ને તો મારું તો એ કહેવાનું હે કે કોઈ હોસ્ટેલમાં મૂકવા ન જતા. જેની માઈ હોસ્ટેલમાં મૂક્યો હે ને એને ખબર હે કે કેટલે વહેમું લાગે. હગા મોં હમું છો ને તો એ ન્યા તો એ તો હવે જેને પીડા થઈ હોય ને એને જ ખબર હોય કે કેટલું વહેમું લાગે. આહે પાહે આપણે તો જો સેટું પડતું હતું એટલું, અને એટલું 3-3 4-4 કિલોમીટરના બધાય ગામડા થાય ને બાકી તો નદીની હુરીએથી મેં એને હોસ્ટેલમાં મૂક્યો, નકર હું હોસ્ટેલમાં મૂકવા તો ન જાત. તો જો આ તેલ થઈ ગયું અને હું હે ને કાયમ બેસતી હોય ને ત્યાં બેહે, આ હે ને હું અડધી હામાં અડધી નો હામાં, એટલે ત્યાં અટપટિયારી બેહે અને મૂકવાય પણ માંડી. અને ખાવા પીવાનું તો બહુ જ અસલનું હે હોસ્ટેલ ને તો એ આપણી તાણે એવી કરે. આજે રામસી બાપા કહેતા હતા ને કે હાલ હોસ્ટેલ ભોજનાલય જમી આવીએ કે, પણ લખમણ કે મારે તો હું તો એ ત્યાંથી બપોરા કરે ને ગોતો, એટલે એ તો નહોતા ખાવા ગયા, નકર એ આપણે હે ને ત્યાં બહુ સારી હોસ્ટેલ હે ને હારામાં હારું નામ હે ને, એટલી તો અધર એક્ટિવિટી બહુ કરાવે, બહુ હારામાં હારું હે નામ એનું. નામથી ને કંઈ નહીં, પણ આપણે એ આયુષની પાસે જઈએ મળવાની તારીખે અને એનું કરીએ એટલે આપણે ખુદ જ જોયું. અને હમણાં હે વાલી મીટિંગ, પણ કદાચ અલાઉડ હે તો આપણે વીડિયો પણ લીધું અને આયુષને તો દેખાડ્યું, પણ સ્કૂલનો ને એ બધું અલાઉડ હે ને તો આપણે લીધું. ઉપર જો ગોલ મોલ મીઠે આણી હે ને આપણી માં સુરત રહેતા તાર હગા ઓલા મીઠા ગુલગુલા કી હે. અમાર પાસે હે ને યુપી બિહારના, બિહારના વધારે હતા, યુપીના તો ઓછા હતા, પણ બિહાર વાળા હે ને એ આણી કે "સેઠાની, મીઠે ગુલગુલે બનાએ હે, આપ ખાઓગે?" એ કહેતા. અને મણી હે ને હિન્દીમાં કંઈ ટપો ન પડતો. મને આથી ગઈ ને હું સુરત તાર મણી હે ને એક અકળા ભારે હિન્દી ન આવડતી, પણ હું ન્યા હે ને ઓલા બધા ભેગી રે રે કુટાઈ કુટાઈને મને હાવ એકદમ મસ્ત હિન્દી બોલતા આવડે ગઈ હતી, એટલે મજા આવતી. પછી તો હે ને આયુષ ઝીણકો કંઈક હતો ને મને અસુટ અમે ઉણા ભેગા જ રહીએ ને બિહાર વાળા ભેગા, તે હું ને હગો બે ઘરમાં ને ઘરમાં હિન્દી બોલીએ. પછી ઓલા આયુષ છે ને એની અમારે ભેગું હિન્દી ચાલુ કરી. પછી અમે ખુદ જ મૂક્યું કે આ બોલવાનું શીખી જાય ને તો આપણી બોલી બોલીએ નહીં, એટલે પછી એ થયું. અને અમે આ વાડીએ ઈવા હાટુ જ આવ્યા, આયુષ હાટુ થઈને જ, કે આયુષને આપણું આનું જીવન જોવા જડે, જાણવા જડે, જીવવા જડે એટલે. અને બાકી તો અમારે ખેતર હાટું ને વાડી હાટું ને મકાન હાટું એ અમારે તો આવવું હતું. જો કેવા મસ્ત ઉતર્યા હગા, એક પણ પૂંછડું નથી થયું. <laughs> નકર આને હે ને પૂંછડિયું થાય હગા.
હાલો દોસ્તો, સીતારામ. જો તો આ હે ને બીજા દી હવારનો વિડીયો હે, એટલે ઓલો હાંજવારો વિડીયો ચાલુ હતો એની કન્ટિન્યુ હે, આ હવારનો વિડીયો હે. તો જો મેં દોવે લીધા અને હંજવારીયું કાઢ્યું. એ મારે હે ને પાણી કરવા હતા, તે હાલો આપણે પાણી કરી લઈએ પહેલાં, પછી તબેલો ધોયું અને ભીહું નવરાવ્યું ને પછી ફરિયાને હંજવારીયું તો નીકળી ગયું, ફરિયાને વાયર સ્વેર ને એ હતી પછી કર્યું. તો હાલો પહેલાં પાણી કરી લઈએ. તો જો લાખો હવારના વાહિંદા કરે, એ આ એક લાઈનના ભાઈ ભર લે ને તો મારે ચાલુ થઈ જાય પાણી. ને અટાણામાં તો હે ને હાવ અહીં 500 રેકડી થતી હોય કાંઈ લાખા. હા, મોટા મોટા ઢગલા હોય ને તે આ રેકડી હે ને તે રેકડીથી જ નાખીએ. ને ધવાડો કરેલ હે ને તે ધવાડાને કંઈ નહીં, હરગે હરગે જવા દે, નકર પાણી મારી દે તો ભરાઈ જાય લાખા. ને હું કહેતી હતી ને કે હવારી તો આમાં જોયા જેવું નહીં રહીએ, તો જો અટાણે તો આમાં કાંઈ હુચકો પડે એ નથી. અને આકોને પડખે લખમણ દૂધ દેવા ગો ને તે એ કૂટી પાડે ને ગો, તે મારે લાખાને હું પાણી કરી અને લાખો ગમાણ્યું કાઢીએ, વાહિંદા કરે ને હું પાણી કરી ને એ ગમાણ્યું કાઢીએ, તે વાહિંદા કરે ને પછી ગમાણ્યું કાઢે ને તો મારે ગમાણ્યું પણ ધોવાતી જાય ને જો આકોર કૂટીનો ઢગલો થઈ ગયો તે આખા એની નિરણ થઈ જાય. પછી વારે પછી આથી પાસે સાફ સફાઈ લેવું ને તે હેઠ ફરિયા સુધી તો અમારું રોજનું રૂટિન જ હોય કાયમનું. પહેલાં એ કાયમનું રાબેતા મુજબનું કામ હોય એવી રીતે આપણે હવારેથી ચાલુ થઈ જવાનું. અને જો હું આખા દીનું તો કામ મારા કામનો વિડીયો લા ને તો ત્યાં બે ત્રણ વિડીયા કરા તોય પૂરા ન થાય, એટલું કામ હામટું થઈ જાય. કે આ માલવાળું રહ્યું ને એટલે માલમાં તો આપણે ધ્યાન દેવું પડે અને ભેગું ઊભું પડે. હાવ માણસ માથે ધંધો ન હાલે, એટલે ભેગા હોય ને તો સારું રહીએ ઈ. અને ભીહું નાખવાની હોય પણ ઓલી આકોરની મશીન આ ઓલી કમ્પ્રેસનવાળી લાઈન હે ને ઓલાનું કમ્પ્રેશન પડ્યું ને એમાં ડૂસો પડ્યો, તે એ અમે વાટ જોઈને બેઠા કે ખાલી થઈ જાય ને તો પછી નાખીએ. એટલે નાખવી તો આજ ફેરે બે ત્રણ વધારે બે, હા, બે ત્રણ નાખવી જોઈએ ને આ એકાદું ગાભણું હોય એ વ્યાઈ જાય તે પાછું દૂધમાં વાંધો ન આવે. અટાણે તો પસાર થાય હવારીને પસાર થાય હાંજી તે 100 લીટર દૂધ દિયા ખાન થઈ જાય, પણ હામટું દૂધ થાય ને તો આમાં મજા આવે ધંધો કરવાની. અને અટાણે એ તો એટલામાં પણ કંઈ વાંધો ન આવે, હારામાં હારું વધે એટલું ને હારામાં હારો ધંધામાં પણ એકદમ અસલ ફાયદો રહે કે ઢોરનો ધંધો જો બંધ બેસતો હોય ને તો આમાં કંઈ ખોટું નથી અને હારામાં હારી ઇન્કમ થાય, એટલે હારા ખાસા એવા પૈસા વધે જાય. એટલે આપણી જ હે આપણી લાખની ને દોઢ 1.75 લાખ, 1.75 લાખનું તો મિનિમમ દૂધ થતું જ હે. એટલે એમાંથી ખર્ચો કાઢીએ તો 70-75 હજાર કાઢીએ તો આપણી લાખક જેવા તો હાવ સોખે સોખા વધે બધો ખર્ચો કાઢતા. એટલે 50-50 હજાર રૂપિયા એક એક જણાનો પગાર થયો તો આપણી નોકરીમાં પણ 50-50 હજાર રૂપિયા તો નેત વધતા. એટલે એવું હે.
આપણી એક હારામાં હારી નોકરી કરતા હોય તો નોકરીમાં પણ 50,000 પગાર ત્યાં સારી ડિગ્રી મેળવીએ તો 50,000 પગાર તો આવે, ન કરતા એમાંય 50,000 પગાર કરવો તો વહેમો. અને એમાં ટાઈમ દેવો એ નીકળ્યો તે આમાંય પણ ટાઈમ દેવો પડે. આ એક જાતની નોકરી જ છે. અને જો આ લાઈન ખાલી થાય ને તો પછી આમાં આ આખું આ બધું ઉપડે જાય, દાણ વાં વયું જાય અને તો પછી વારે કંઈક જોઈએ આગળ જઈને. અને અહીં બે જણા હોય તો એ 10 10 12 12 ભીહુંનું ત્યાં બે જણાએ ખેતરમાં અવાર અમે ભાગ્યું આપી દીધું હતી. ખેતરમાં તો નેવર્યા હે, ખેતરમાં અમારે કંઈ નથી કરવાનું. ભાગ્યું દઈ દીધું હતી હેઠા પારા આવીને આપણે કંઈ ખેતરમાં ધ્યાન દઈએ એ ભલી, દવા પાણીને એ બધું આપણે ધ્યાન દેવાનું ખાલી, અને એ કામ તો એનું એ કરે. એટલે ખેતરમાં અમારે કંઈ જવાનું નથી. એ થાય કે થોડીક વધારે દઈએ ને ભીહું તો આપણે આની આ ધંધો કરવાનો હે. એટલે થોડુંય કરવું ને જાજુય કરવું કામ ત્યાં એકનોય ગોવાર ને હોનોય ગોવાર ઓલી કહેવત હે એનાના જી કે તે એવું હે ને નાખી દઈએ ને તો વાંધો ન આવે. ને માંડવી રૂપારી થઈ ગઈ ને રવિની હે ને રિયા રેતી ફોરવાનો ધંધો ચાલુ ને. ને જો હે ને અટાણામાં તો હાવ રમસેટ બોલતી હે, પણ આગળ થોડીક વાર થાય તો એવું અસલ બધું થઈ જાય રૂપારું ફૂલ ફટાક જેવું. એટલે એવું હે. પાણી કરી ગયું અને હે વાલે રિપેરિંગ કામ, એટલે નવરાવવાનું હાલે. આ હે ને આમાં કાંટા કાંટા આવે ને તો અસલ હરખી ઘહાઈ જાય ને રૂપારી ચોખ્ખું થઈ જાય, બફો કે ટોકરો કે રવાડી કે કંઈ ન રહે. આ બધી રૂપારી નાઈ દીધી. સર્વિસ હાલે સર્વિસ કાયમ હોય બિચારાને. હટ લે. ગરમી એવી છે, હાવ નાઈ દઈએ આપણી ગરમીમાં. આ જીવથી વાલી જીવાય હોય પછી આમાંથી એક માલ ઓછો કરવાનો થાય તો કેવો જીવ બરે આણ માથે હાવ આપણી ગાડી એક થઈ આવું હોય. મણી હે ને ભીહુંનો ગાંડો શોખ છે. એટલે કે મણી ભીહુંનો ગાંડો શોખ છે. બધી એકથી એક સરિયાતી લેવા હોય ને તાર તો આની દીકરીઓ ન ગમે. પછી લેતા લેતા થાકી થાય. પણ આને એકને માથે જો લોહી સડે જાય ને.
આ હે ને મગના દાણા હતા, એ ફેરે થોડી થોડી કે ટાઢા લાગે, પણ દૂધમાં બહુ ફાયદો થાય આ ખવડાવવાથી. લાખાને સાફ કરવાનું કામ.
બસ ખબર લઈને થઈ ગઈ ને તમારે ગમે.
લાખા, આપણે બેન ભાઈને આમાં મસાલા કરવાની હોય, કેસની તો દૂધના કેન બંધાઈ ગયા એટલે પૂરો થયો.
હા, એ દૂધના જ ગણવાના.
એને દૂધના કેનથી જ મતલબ ન. કી નવરાવીએ ને કી નિરાઈ કરે ને કી પાણી કરીએ ને કઈ લેવા દેવા હે નહીં. ને સુરત હતો ને તે ગાંઠે તો ભીહું માથે ઓટો ફૂંકાતો. આ તો આંગળી બાંધે જ ગયું અમારા ઘરે. તો હે ને પાણી થઈ ગયું, ઓલા બે નિરણ કરે, મેં નવરાવી લીધી ને આખી હાવ પાણી પાણી નીતરતી હોય ને હું કે હવે ભેગા ભેગ કેનું ડોલું કરી નાખા, પછી નાવા જવાય. તે આ કેનું ને ડોલું ને ખડુલા કાઢે અને બધા હલામાં અટાણમાં ઉહકાઈ જાય ને રૂપારા તો તડકો જરાક નીકળે કે નકર વાવડાના હે ને ઓલા આ હવા ખાઈ જાય ને તો દૂધમાં કેનમાં હા નો આવે, નકર જાય હે ને આ અટાણામાં તો આ પીરા પીરા થઈ જાય હાવ અંદરના ભાગમાં, એટલે મોર ગમે નહીં. તે ઠાવકા ઉહકાઈ જાય ને તો રૂપારા ચોખા થઈ જાય. તે એ પડઘો કાઢ્યો ને લાખા આકોરા એ બે નિરણ કરે. કઈથીએ થોડીક નિરણથી કૂટી પાડવી જોઈએ તો સારું. હાલો, હું ઠામ વિસરે ને પછી કંઈક. તો જો હું ઢોરનું કરતી આવી અને ઢોરનું કરે, હાંજનું દોવા કરવાનું ને પાણીનું બધું કામકાજ કરે અને હા જો અહીં ભાગું ભાગું અંધારું થવા આવ્યું અને આ ખુડસી આવે ને બેહે ગઈ, ટમેટાને હિયા કરી લીધું ને અમારે હે ને રોટલા ઘડવાથી જરાક લક્ષ્મણની વાટ જોવા કે આવે ને તો પછી તાવડી મૂકા, ત્રણે જ રોટલા ઘડવા. એમ તો કાં અમે ત્રણ જણા હે તે ત્રણ રોટલા ઘડવાના હે. મારે તો ખીચડી હે તે ખીચડી જ ખાવી. આજે હે ને મારો હાવ પાક આવે ગયો. આજે ને અમે ગાતા આજ આખો કાલનો વીડિયો હાલતો હતો ને એનો જ વીડિયો હે કે આજે આખો દી હું ઉતી ને આજ કે મને આખો દી કંઈ શૂટ કરવાનો ટાઈમ નહોતો ને આજ ઉતી નહીં ને હું ગઈ હતી કોટડીએ. કોટડીએ એ મારો જેઠાણીનો ભાઈ ને એ રીએ ને તો એને વેલે ગઈ હતી ને ત્યાં દી આખો ન્યા ઉતરી, ત્યાંથી ન્યા કંઈ મેં વીડિયો ઉતાર્યો ને આપણે માંથી એક માંડ આપણે હાઈવેમાંથી નીકળ્યા હોય તો ઘડીસ આપણે નિરાયતી બેઠા હોય તો પછી ત્યાં કંઈ ઉતાર્યો નહોતો ને પછી ત્યાંથી આવી ત્યાં અમારા મહેમાન આવ્યા હતા અમારે પાસેથી બધા બેહવા, મારી મા ને અમારા પાસેથી મારી આઈ, બે આયુ ને એક મામી ને મલકના એક બીજી મામી ને મામાનો દીકરો ને તે મલકના મહેમાન હતા. પછી આ બધા બેઠા 100 વાગ્યા સુધી, એ બધા 100 વાગે ગા ને પછી અમે દોવા બેઠા, એટલે દોવા લીધા ને પાણી કરી લીધા ને નિરણ કરી લીધી ને એ હે ને આ આવે ને બેહે ગઈ. એટલે આપણે આજનો વીડિયો એ પણ આજ એન્ડ કરી દેવાનો ટાઈમ થઈ ગયો. આપણે આજનો વીડિયો કે હવે વીડિયો તો લીધા રાખીએ તો શૂટિંગ તો કંઈ ડૂકવાનું ન હોય, તો કોઈ જો લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ ને ન કર્યું હોય ને તો ભૂલ્યા વગર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.